નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરના ઉબડખાબડ માર્ગ નવીનીકરણ પર સુષુપ્તતા સેવતા આઇકોનિક વિદ્યાનગર માર્ગ પર જ ખાડા છે. પાલિકાના ગત ટર્મના શાસન દરમિયાન પાલિકા દ્વારા શહેરના ઉબડખાબડ માર્ગના નવીનીકરણ પર શુષ્કતા સેવવામાં આવી. ત્યારબાદ આણંદ મહાનગરપાલિકા બન્યું અને તે બાદ પણ સ્થિતિ યથાવત જ છે. શહેરના ટાઉન હોલથી વિદ્યાનગર તરફના માર્ગને આઇકોનિક બનાવવાનું દિવ્ય સ્વપ્ન હોય તેમ પ્રવેશ માર્ગ પર જ ખાડા નજરે ચડતા વિકાસ, સુવિધા તમામ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર પાલિકાના ગત ટર્મના શાસન દરમિયાન પાલિકા દ્વારા જે અગાઉના શાસનકાળ દરમિયાન શહેરના મુખ્ય માર્ગોમાં સમયાંતરે નવીનીકરણ કરવામાં આવતા હતા, જેના પર શુષ્કતા દાખવવામાં આવી. જે આણંદ મહાનગરપાલિકા બનતા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા મહાનગરપાલિકાના પદાધિકારીઓને વિકાસ અને સુવિધા ઉપલબ્ધ કરાવવાના સૂચન કર્યા, પણ શેઠની શિખામણ જાપા સુધી હોય તે કહાવત અહીં સાચી સાબિત થઈ છે. મહાનગરપાલિકા દ્વારા શહેરના ટાઉન હોલથી વિદ્યાનગર માર્ગને આઇકોનિક બનાવવાના સુહામણા સમણા દિવ્ય સ્વપ્ન બનવા પામ્યા હોય તેમ ટાઉન હોલ પાસે જ મસમોટા ખાડા નજરે પડી રહ્યા છે. શું આ રીતે વિકાસ થશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.